કલ્યાણપુર મામલતદાર કચેરીએ કિસાન કોંગ્રેસ અને ખેડૂતો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મગફળીના પાતરા લઈ અને ખેડૂતો આવેદનપત્ર આપવા કલ્યાણપુર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને ટેકાના ભાવે 300 મણ મગફળીની ખરીદીની માંગ કરી હતી.
સરકારે જે રીતે અત્યારે એક નાની વાત આવી છે કે 15 લાખ મેટ્રિક ટનની આસપાસ ખરીદી કરવાની છે, એ પ્રમાણે જો હિસાબ કરો તો ટોટલ 9,33,000 ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા છે. એક ખેડૂતના ભાગે 68થી 70 મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે. અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો 300 મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવફેરના રૂપિયા, જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ 750થી 1000 રૂપિયા છે મગફળીનો અને ટેકાના ભાવોને જે 1452 રૂપિયા છે, આ ભાવફેર 452 રૂપિયા ગુણ્યા 300 એટલે કે 1,35,000 ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે. આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.